Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આપણે જાત જાતની ભાજી બનાવતા હોઈએ તો આજે આપણે મૂળાની ભાજીનું એકદમ સરસ અને એકદમ ઇઝી શાક બનાવીશું, એકદમ સરળ રીતે અને એટલું સુપર ટેસ્ટી અને સુપર ઇઝી કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. આના માટે સૌથી પહેલાં મેં બે મૂળા લઈ અને તેના પાન ધોઈ લીધા છે અને પછી કોરા કરી લીધા છે. હવે આપણે તેને ઝીણા એકદમ સમારી લેશું. પાનની જે દાંડલી આવે તે પણ સમારી લેવાની છે. આવી રીતે એકદમ ઝીણા કટ કરી લેવાના છે. તેનો આ આગળનો ભાગ ચાવવામાં આવશે તો ખૂબ જ સરસ લાગશે. એકદમ ઝીણા સમારી લેવાના છે. જુઓ, આપણા મૂળાના પાન સમારીને રેડી છે. હવે આપણે એક પેન લેશું અને તેમાં અડધા કપથી સહેજ ઓછો એટલો ચણાનો લોટ લેશું અને તેને એમનેમ તેલ વગર જ એમનેમ કોરો શેકી લેશું. ડ્રાય રોસ્ટ કરી લેવાનો છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. તમે આની જગ્યાએ ગાંઠિયાનો પાવડર એડ કરવો હોય તો તે પણ કરી શકો છો. 2થી 3 મિનિટ સુધી તેની કચાશ ઉડે ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. હવે આપણે એક પેન લઈ લેશું અને તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ આવી જાય એટલે તેમાં 5 ચમચી જીરું, 5 ચમચી રાઈ અને 5 ચમચી અજમો એડ કરીશું. ફ્રેન્ડ્સ, અજમાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં 5 ચમચી હિંગ એડ કરીશું. હવે આપણે મૂળાની ભાજીને એડ કરીશું અને બરાબર શેકી લેશું. સરસ સાંતળી અને સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે તેમાં શેકેલો ચણાનો લોટ એડ કરીશું અને ત્યારબાદ બધા મસાલા એડ કરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. આમાં તમારે ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકાય, પણ મૂળા ઇટસેલ્ફ થોડાક તીખા હોય એટલે આપણે ગરમ મસાલો સ્કીપ કરીશું.
બધાને બરાબર મિક્સ કરી લેશું. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. આ મૂળાની ભાજી તમે રોટલી સાથે ન ખાતા એમનેમ એકલી પણ ખાઈ શકો છો, તે ખૂબ જ સરસ લાગે છે. અત્યારે શિયાળામાં આમે પણ મૂળા વગેરે ભાજી સરસ આવતી હોય છે, તો તેને આપણે ચણાના લોટની બનાવી અને આવી રીતે લઈ શકીએ. હવે તેમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું, બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણો લોટ શેકેલો છે એટલે તે ચિકાસ નહીં પકડે. આના માટે જ આ લોટ 2થી 3 મિનિટ સુધી શેકવાનો હોય છે. જે આપણે ભાજી રેડી કરી અને પછી ખાશું ને તો ખાવામાં શેકેલા લોટના હિસાબે તે એકદમ ફરસું લાગશે. હવે આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરીશું. આનાથી આનો ટેસ્ટ એકદમ વધી જશે. ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ સુધી એકદમ ધીમા ગેસે તેને સીજવા દેશું. જુઓ, 2થી 3 મિનિટ પછી આપણી ભાજી સરસ રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આવી જ રીતે તમે મેથીની ચણાના લોટવાળી ભાજી પણ રેડી કરી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. અત્યારે આમે શિયાળામાં બધી પ્રકારની ભાજી ખૂબ જ સરસ આવતી હોય છે, તો તેને ગમે તે ફોર્મમાં ખાઈ શકાય. હવે આપણે ગેસ ઓફ કરી અને તેને સર્વ કરીશું. આના માટે મેં એક બાઉલ લઈ અને તેલથી પહેલાં ગ્રીસ કરી લીધું છે. હવે આપણે તેમાં ભાજીને એડ કરી દઈશું. હવે ત્યારબાદ ઉપરથી એક ડીશ આવી રીતે રાખી અને તેને પલટાવી લેશું અને પછી બાઉલ ઉપર સહેજ ટેપ કરશું, જેથી આપણી ભાજી અનમોલ્ડ થઈ જાય. જુઓ, એકદમ સુપર ઇઝી અને સુપર ટેસ્ટી એવી આપણી મૂળાની ભાજી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરીશું અને મૂળાની સ્લાઇસથી સજાવીશું. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે. એકદમ સુપર ઇઝી અને સરસ ફરસી એવી આપણી મૂળાની ચણાના લોટવાળી ભાજી રેડી થઈ ગઈ છે. તમે આને ફુલકા રોટલી સાથે અથવા એમ જ પણ ખાઈ શકો છો. એમનેમ ભાજી ચણાના લોટવાળી ખૂબ જ સરસ લાગે છે અને આમે આપણને ગુજરાતીઓને ચણાના લોટની બધી જ વસ્તુ ખૂબ જ ભાવતી જ હોઈએ છે, તો આ એક ફરસાણ જેવું પણ લાગશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.